નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના હરણી લેક ઝોનમાં બોટ ઊંધી વળી જતા 12 વિદ્યાર્થીઓ સહિત 14ના મૃત્યુના મામલે પોલીસે ફરિયાદમાં લેક ઝોનના વહીવટકર્તા બે મોટા માથાના નામ ઉમેર્યા છે. વડોદરાના હરણી લેક ઝોનમાં બોટ ઊંધી વળી જતા 12 વિદ્યાર્થીઓ અને બે શિક્ષિકાઓ સહિત કુલ 14ના મોત નીપજ્યા હતા. આ મામલે પોલીસે અત્યાર સુધી લેક ઝોનનો કોન્ટ્રાક્ટ લેનાર કોટિયા કંપનીના 15 ભાગીદાર સહિત 18 લોકો સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. જેમાં પોલીસે લેક ઝોનના મેનેજર શાંતિલાલ ગોહિલ, બોટ ચાલક નયન, આસિસ્ટન્ટ અંકિત અને ત્રણ કોટિયા કંપનીના ભાગીદારની ધરપકડ કરી હતી. જેમની પૂછપરછમાં લેક ઝોનનો વહીવટ કરતા અને હિસાબ કરતા મોટા માથા પરેશ શાહ અને ડોલ્ફિન એન્ટરટેનમેન્ટના નિલેશ જૈનના નામ ફરિયાદમાં ઉમેરાયા છે અને મોટા માથાઓ સહિત તમામની શોધખોળ હાથ ધરી છે.
ગઈકાલે જો છ આરોપીઓ પકડાયા હતા, આ આરોપીઓના જેટલા એના મોબાઈલના ચકાસણી પણ કરવામાં આવી અને સાથોસાથ એના પૂછપરછ કરવામાં આવી અને પૂછપરછ દરમિયાન એવી વિગતો બહાર આવી કે જો કોટિયા પ્રોજેક્ટ નામ કે જો કંપની હતી, જો મહાનગરપાલિકા સાથે એના કરાર થયા જોઈએ મોટનાથ મહાદેવ જો લેક છે એના ડેવલપ કરવા માટે જોઈએ અને પછી જો અલગ અલગ એક્ટિવિટીઝ કરવા માટે. પછી આ કંપની સાથે જો એક ડોલ્ફિન એન્ટરટેનમેન્ટ કંપની આવે છે, જેના માલિક નિલેશ જૈન કરીને છે જો, તો એના સાથે કરીને જો એના મતલબ પેટા કોન્ટ્રાક્ટ તરીકે જો એના ઉપયોગ કરીને જો આ બોટિંગના જો પ્રવૃત્તિ ત્યાં ચાલતી હતી, એના આ બી ડોલ્ફિન કંપની બી સામેલ હતી. અને જેટલા બી આરોપીઓ પકડાયા, આ જો પહેલે ત્રણ જો ત્યાંના મેનેજર અને બોટ ચલાવનાર અને એના સાથે જો હેલ્પર તરીકે જો હતા, આ બધાને પૂછપરછમાં એવી વિગતો આવી છે બહાર કે ડેલીના જો હિસાબ કિતાબ થતા હતા જો જેટલા બી પૈસાના ટિકિટ સેલિંગ થાય યા આવક થાય યા જો ખર્ચ થાય, તમામના રિપોર્ટિંગ જો એ પરેશ શાહ અને નિલેશ જૈન આ બંનેને આપવામાં આવતા હતા જો. અને આ જ બે લોકો હતા જો કે ત્યાં દેખરેખ અને જો દેખરેખ રાખતા હતા ને ત્યાંની સ્ટાફ સાથે સતત કોન્ટેક્ટમાં રહે અને ડેલી બ્રીફિંગ લેતા હતા. તો એના પછી એના મોબાઈલમાં બી ઘણા બધા પુરાવા આ બાબતમાં મળેલા છે જો કે જેમાં આ ડેલી જો પૂરા હિસાબ કિતાબના આપસમાં આપલે થઈ રહ્યા છે આ બંને આરોપીઓ સાથે. તો આ બંને આપના જો 18 જેટલા આરોપી પહેલે હતા, જેમાં એકના જો મૃત્યુ થયા છે એના કરીને હટાવીને 17 થયા અને 17ના બે ઓર 19 આરોપી થયા, જેમાં પરેશ શાહ અને નિલેશ શાહના આપણા આરોપી તરીકે જો એ લેવામાં આવેલા છે જો એ. અને એના પૂરતા પુરાવા આપણે એના આ છે જો અમારા આરોપીઓ મળ્યા છે એના અલગ અલગ વિગતોના જવાબોમાં અને ખાસ કરીને જો આ લોકો આપણે એના વાતો કરી, જો ત્રણ બીજા ડાયરેક્ટરો હતા, આ લોકો બી જવાબમાં એવો સ્પષ્ટ થાય છે જો કે એના ડાયરેક્ટર બનાવવામાં જો પરેશભાઈના રોલ હતા જો આ પરેશભાઈ એના તો ડાયરેક્ટર બનાવ્યા હતા જો અને જો એના ત્રણ જો ત્યાંના કામ કરવાવાળા હતા, એના જો અમે ટેકનિકલ જેટલા બી મળ્યા છે પુરાવા જોઈએ અને આ પુરાવા હિસાબથી આ બે આરોપીઓ આપણા નવા ઉમેરવામાં આવેલા છે, જેના બી ધરપકડ કાર્યવાહી ચાલુ છે. તો આ પરેશ શાહ, એના વાઈફ, એના દીકરા અને દીકરી, આ તરફ ચાર આરોપી આ થાય છે. બીજા અલગ અલગ જો આરોપીઓ છે, નિલેશ જૈન છે અને બાકી આરોપીઓની લિસ્ટ આપ સાથે શેર કરવામાં આવેલા છે. તપાસમાં ફર્ધર એવું જોવામાં આવેલા છે કે જો બોટના ઓપરેટર નયન જો કરીને બોટના ઓપરેટર હતા, જો ચલાવતા હતા, એના પોતે સ્વિમિંગ જાણે છે, પરંતુ એના કોઈ પણ પ્રકારના બોટ ચલાવવાની કોઈ ટ્રેનિંગ, કોઈ તાલીમ એના પાસે નથી. અને જો હેલ્પર હતા, જો બોટમાં હતા સાથે, એના તો સ્વિમિંગ પણ નથી આવડતા જોઈએ. અને આ પ્રકારના આ બંને લોકો ત્યાં ગયા હતા જોઈએ. અને પછી આ આરોપીઓના ઉપર જો ત્યાં આપણા આરપીઓ પાસપોર્ટ ઓફિસથી બી ડિટેલ લઈને તમામ લોકો પર એલઓસી ખોલ, અમુક લોકોના ઉપર જો લુકઆઉટ સર્ક્યુલર જોઈએ, જેથી એરપોર્ટ કંઈ બહાર નીકળી નહીં શકે જોઈએ, એવા ખોલવામાં આવેલા છે. અને અમુક માટે જો કાર્યવાહી ચાલુ છે જોઈએ, આ બી જો આજ પૂર્ણ થઈ જશે બધાને ખોલવા માટે. તો તમામ એરપોર્ટ ઉપર બી અમે રિક્વેસ્ટ કરી છે, કોઈ આ પ્રકારના કોઈ આ નામોવાળા પાસપોર્ટવાળા જાય તો તાત્કાલિક ત્યાં એના જો રોકીને પછી આ ફર્ધર કાર્યવાહી માટે અમને એના કોન્ટેક્ટ કરે જોઈએ. અને સાથોસાથ જો આ કેસના બરાબર જો કોર્ટમાં એના સરસ રીતે જો એ જીરા થાય અને પુરાવો કોઈ બાકી નહીં રહી જાય અને ડેલી ડેલી અમને મદદ મળે જો તપાસમાં, એના માટે જો સ્પેશિયલ પીપીના બી નિમણૂક કરવા માટે એક કાર્યવાહી ચાલુ છે. જો એના ટૂંક સમયમાં એના બી જો સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર બી એમાં નિમવામાં આવશે જો એ. અને અત્યારે જો એ નામદાર કોર્ટમાં પણ જો એ રિમાન્ડની કાર્યવાહી ચાલુ છે. જો મળશે, જે પ્રકારનો નિર્ણય આવશે નામદાર કોર્ટના, આ સાથે જો જાણ કરવામાં આવશે. જો એ સમગ્ર આપના લેક ઝોનના જેટલા બી ત્યાં લોજિસ્ટિક છે, જ્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, જો કોન્ટ્રાક્ટમાં, કોર્પોરેશનના કોન્ટ્રાક્ટમાં જેના જેના માટે જોગવાઈઓ થઈ હતી કે એટલા રાખવાના છે કે નહીં, આ બી પુરાવા ભેગા એફએસએલના સાથે રાખીને જોઈએ આ પુરાવા ભેગા કરવામાં આવે છે અને અત્યારે કરવામાં આવી પણ રહ્યા છે. દાખલા તરીકે કેટલા જેટીઝ છે, કેટલા જેટલા બી એના પાસે લાઈફ સેવિંગ જેકેટ્સ મળ્યા, કેટલા વેટ કરી કરી શકતા હતા, કેટલા જૂના છે, ખરેખર કામ કરતા હતા કે નહીં, આ તમામ જેટલા બાબતો છે આ એફએસએલના સાથે લઈને કામગીરી ચાલુ છે. જો આપની સાથે પછી ફ્યુચરમાં જે રીતે આપ સાથે શેર કરવામાં આવશે.
સાહેબ, આરોપીઓનું શું સ્ટેટસ છે, બાકીના પકડવાના બાકી?
તમામ ટીમો છે. આ જો બે આરોપી એવું હતા કે જો જૂના એના ઘર હતા, એડ્રેસ જો ચેન્જ કરીને જ્યાં એડ્રેસ રહેતા હતા, લેકિન બધા લોકો જ્યારે બનાવ બના અને ત્યારે અમુક જો આરોપી બહાર હતા, જો ત્રણ આપણા પકડાયા છે ત્યાં નડિયાદ અને બીજી જગ્યાએ, બાકી બધા લોકો ચૂંકિ એક જ ફેમિલી, જે રીતે મેં બતાવ્યા કે પરેશ શાહને એક જ ફેમિલીને ચાર વ્યક્તિ છે, જો બીજા બી એક ફેમિલી છે જ્યાં બે ત્રણ વ્યક્તિ છે, તો તુરંત તાલા બંધ કરી આ લોકો ભાગી ગયા. લેકિન ટીમો સતત ટીમો છે और સતત ટીમો કામ કરી રહી છે અને જલ્દી જલ્દી અમે લોકો એના ધરપકડ કરી છે.
કોર્પોરેશનની કઈ કઈ વસ્તુ સીઝ કરી? એમને કોઈ ડોક્યુમેન્ટ્સ કે બધું આપ્યું એ સીઝ કરી કે ફરી લોકો ઉમેરે નહીં કશું એવું? એમાં કઈ વસ્તુ સીઝ કરી?
ને કોર્પોરેશન તરફથી તાત્કાલિક ત્યાં સીલ લગાવી દેવામાં આવેલા છે.
ના ના, એ નહીં, કોર્પોરેટ ડોક્યુમેન્ટ્સ કોર્પોરેશનના કયા કયા આપણે રિકવર કરીને?
અમે જો મેન એના સાથે જો કોન્ટ્રાક્ટ હતા, જો કોન્ટ્રાક્ટના પેપરો હતા, આ પેપરો જો એ અમે લોકો લઈ લીધા છે એના, અને આ રીતે જો એના લઈને અને રિક્વેસ્ટ પણ કરી છે કે તમામ કાગળો સેફ કસ્ટડીમાં રાખવામાં આવે અને ત્યાંના સિનિયર મોસ્ટ અધિકારીએ તમામ કાગળોના સેફ કસ્ટડીમાં રાખેલા છે.
સાહેબ, પાલિકાના જવાબદાર જે અધિકારીઓ છે એમનો રોલ ક્યારે ક્લિયર કરવામાં આવશે? એમને ક્યારે આરોપી બનાવવામાં આવશે?
યા જ્યારે અમારા અત્યારે જો આ બે આરોપી એવું હતા કે જો કંપનીમાં એના નામ નહીં હતા, જો એ પરેશ શાહના, જો કંપની બની એના વાઈફ અને દીકરા દીકરી નામ હતા, એના નામ નહીં હતા, તો જો આપણે પાસે ફરિયાદ થઈ પછી જ્યાં ઓપરેશનલ જો લોકો કરતા હતા, જો ત્યાં એવિડન્સ અમને મળ્યા, જો ડોક્યુમેન્ટરી એવિડન્સ મળ્યા, મોબાઈલમાં ડિટેલ અમને મળી, એનાથી સ્પષ્ટ અને ક્લિયર થાય છે કે આ ત્યાંના વહીવટ આ પરેશ શાહ અને નિલેશ જૈન કરતા હતા. નિલેશ જૈન ઉપર બી બધા એના પાસે એના જ માણસ એક હતા જો અત્યારે બોટ ઓપરેટર છે, આ એના જ કોઈ એના જૂના ત્યાં એ ગેમિંગ ઝોન છે ત્યાંથી માણસ આવ્યા હતા જો બોટ ઓપરેટર છે, તો એના સાથે બીજા બી ડોક્યુમેન્ટ્સ મળ્યા છે, જેના હિસાબથી આ સ્પષ્ટ થાય છે કે આ લોકો આરોપી જો જગ્યા ઉપર જો આ બધા ઓપરેટ કરે અને હિસાબ કિતાબ લેતા, તો આ બે આરોપી આમાં છે. અને પછી ધીમે અમે ફર્ધર જો કોર્સ ઓફ ઇન્વેસ્ટિગેશન ઇન્ટ્રોગેશન પછી જો બીજી કેટલા લોકોના નિષ્કાળજીઓ છે, જો ક્રિમિનલ નેગ્લિજન્સી છે, એના ઉપર અમે હવે આવનાર સમયમાં આવશે.
સાહેબ, નાસ્તો બનાવતી કંપનીને લેક ઝોનનો કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યો જે તે સમયે, તો જે તે સમયના જે કોર્પોરેશનના શાસકો હતા, મેયર અથવા તો સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, એમને આરોપી બનાવાશે?
આ અત્યારે તપાસ ચાલુ છે. તપાસના આગળ જે રીતે ક્રિમિનલ નેગ્લિજન્સી જેના જેના આવશે આ રીતે કાર્યવાહીઓ થશે. જો અત્યારે અમે જો મેન આરોપીઓ છે એના પકડવા માટે જો પૂરા ચક્રો ગતિમાન છે, એક વખત આવી જાય પછી ફર્ધર જે રીતે ઇન્વેસ્ટિગેશન રહેશે આ રીતે આગળ આવતા રહેશે.
પરેશ શાહ ખાલી હિસાબ લેતા હતા કે પછી ડોલ્ફિનમાં કઈ કોઈ રોલ હતો કે પછી કોઈ કાગળ પર નામ એમનું કોઈ જગ્યાએ?
આ જો કંપની કોટિયા પ્રોજેક્ટ છે આમાં પરેશના કોઈ જગ્યાએ નામ નહીં હતા, એના ફેમિલીના ત્રણ મેમ્બરો હતા, પરંતુ આ ત્યાંના ઓપરેશન જો પૂરા સંભાળતા હતા, જો પૂરા હિસાબ કિતાબ લે, આ પરેશ અને નિલેશ બેના રેગ્યુલર એવરી ડે જો હે ત્યાંના જો મેનેજર હતા શાંતિલાલ, આ ડેલી આપતા હતા જો.
હવે હિન્દીમાં એક હિન્દી.
Okay, thank you. Caption આપ્યું.
ચલો, હિન્દીમાં. તો ભાઈ, હિન્દીમાં કરો. જી સર.
रेडी। बड़ौदा शहर में जो दुखद घटना बनी थी, जिसमें 14 लोगों की डूब के मृत्यु हो गई थी हरणी तालाब में, उसके अनुसंधान में कुल जो आरोपी थे, 18 आरोपियों के विरुद्ध में एफआईआर दाखिल की गई थी। उसमें से एक आरोपी की मृत्यु हो चुकी थी, 17 आरोपी थे साथ में, उसमें से 6 को अरेस्ट किया गया था। उन 6 का काफ़ी डीपली इंट्रोगेशन किया गया, अलग अलग टीमों ने इंट्रोगेट किया, तो उसमें ये चीज़ें बाहर आई कि एक परेश शाह करके और दूसरा जो है नीलेश जैन। नीलेश जैन जो एक डॉल्फिन इंटरटेनमेंट कंपनी चलाते हैं और ये परेश शाह जो है, परेश शाह के ऑलरेडी जो वाइफ और उनके बेटा और बेटी इस पहले जो कोठिया प्रोजेक्ट कंपनी थे उसमें ऑलरेडी 3 लोग थे जो कि एक्यूज्ड भी हैं पहले से। तो परेश शाह और नीलेश जैन 2 लोग वहाँ का daily daily day to day का वहाँ पे जो संचालन होता था, जितना पैसा आ रहा, कितना खर्च हुआ, पूरी पूरी रिपोर्टिंग उनको जाती थी। ऐसा जो हमें जो 6 एक्यूज पकड़े गए उनके इंट्रोगेशन में बातें आई, उनसे हमें डॉक्यूमेंट्री एविडेंस भी मिले हैं जो एकदम क्लियर कट बोलते हैं कि ये 2 आरोपी जो डेली डेली का पूरा जो आर्थिक जितना भी वहीवट होता था उसका जो ये लोग मॉनिटर करते थे। तो ये हमारे 2 आरोपी और ऐड हुए हैं, परेश शाह और नीलेश जैन। अब उसमें ये बोट ऑपरेटर जो इन्वेस्टिगेशन में ये भी आया कि जो बोट चलाने वाला था ऑपरेटर, वो नीलेश जैन ने उसको वहाँ पे रखवाया था और उसको सिर्फ स्विमिंग आती है, उसके पास कोई क्वालिफिकेशन बोट वगैरह चलाने की नहीं थी। और उस बोट पे जो हेल्पर काम करता था, जो सेफ्टी गार्ड तरीके, उसको तो खुद को भी स्विमिंग नहीं आती थी। और ये चीज़ें आई जो कि काफ़ी बेदरकारी वाला काम है ये। और ऐसे आरोपियों को पकड़ने के लिए पूरी जो टीमें, अलग अलग टीमें लगी हुई हैं, उसमें LOC भी, लुकआउट सर्कुलर भी खोले गए हैं कि ये लोग किसी एयरपोर्ट से बाहर ना भाग सकें जो है। और उसके लिए कई लोग के विरुद्ध में खोल दिए गए, कई लोग के अभी हो जाएगी, जो पासपोर्ट ऑफिस हमें डिटेल चाहिए तो वो भी मिल गई है। और उसके अलावा इस केस के तमाम जितने भी एविडेंस हैं, जितने भी हमें एविडेंस कलेक्ट करने के और जो हमारे एविडेंस हमने कलेक्ट किए हैं उसको अच्छे से व्यवस्थित ढंग से नामदार कोर्ट में रखा जा सके, इसके लिए एक स्पेशल पब्लिक प्रोसिक्यूटर को अपॉइंट करने की भी कार्रवाई चल रही है। और उसके अलावा जो बड़ौदा महानगर पालिका के साथ जो कॉन्ट्रैक्ट जो कंपनी का हुआ था कोठिया प्रोजेक्ट का, उसमें जितने भी प्रोविजंस डाले गए थे, वहाँ पे कितने जेटीज़ होनी चाहिए, क्या क्या इक्विपमेंट्स करना है, लाइफ सेविंग के लिए क्या क्या इक्विपमेंट्स वहाँ रखने होंगे जो है, उन सारों को भी जो वहाँ पे उनकी भी चकासनी चल रही है। और FSL को साथ में रख के जितने भी एविडेंस हैं वो कलेक्ट किए जा रहे हैं, जिससे इस केस को पूरी मजबूताई हम लोग दे सकें।
सर, जिस तरह आपने बताया कि जो बोट ऑपरेटर है अनस्किल्ड है, तो जो फायर डिपार्टमेंट और VMC department के द्वारा जो एक तपास में आएगा तो उनके सामने कार्रवाई होगा?
ये सारी चीज़ें अभी जो इनके दो एक्यूज ऐसे निकले जो डे टू डे वहाँ पे देखते थे, परेश और नीलेश, तो इन सब में के एक बार इनका जो अभी हम लोग धरपकड़ करने के लिए पूरी टीमें लगी हुई हैं, अरेस्ट होने के बाद इनके इंट्रोगेशन में सारे मुद्दे हम लोग लेने वाले हैं कि जितने जितने मुद्दे हैं उस मुद्दे के आधार पर जितने भी क्रिमिनल नेगलिजेंसी आएगी सभी के विरुद्ध में एक्शन उसमें लिए जाएंगे।
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.